આજે આપણે પાટણ સમીપ આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ સમા નોરતા ધામે શ્રી દોલતરામ બાપુના આશ્રમે આવ્યા છીએ, જ્યાં નરભેરામ અન્નક્ષેત્ર આશ્રમ પોતે ચલાવે છે અને દીન દુખિયાના અનેક કામ કર્યા છે. એવા દોલતરામ બાપુના આશ્રમે આપણે આવ્યા છીએ. અહીંયા અનેક એવા દરિદ્ર નારાયણો આવ્યા છે, રોતા રોતા આવ્યા છે અને હસતા હસતા ગયા છે. એવા અનેક દાખલા અહીંયા બાપુના આશીર્વાદથી જોવા મળે છે. ત્યારે આવો આજે આપણે અહીંયા એવા એક સેવક સાથે વાતચીત કરીએ અને જાણીએ કે એમની શું પરિસ્થિતિ હતી અને હાલમાં કેવી પરિસ્થિતિ છે.
નમસ્કાર યશપાલભાઈ યશપાલભાઈ
ક્યાંથી સાહેબ આપ આવો છો અને
હું પાટણ સિટીમાંથી જ આવું છું.
આપનું શુભ નામ અને વ્યવસાય?
મારું નામ ડૉક્ટર રોશન કુમાર વિનોદચંદ્ર અગ્રવાલ અને હું પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા બાવીસ વર્ષથી અધ્યાપક તરીકે એટલે કે પ્રોફેસર તરીકે સેવા આપું છું.
અહીંયા નોરતા ધામ આશ્રમ આવવાનું આયોજન અને પ્રેરણા કોને આપી?
યશપાલભાઈ, છેલ્લા ત્રીસ વર્ષથી હું આ આશ્રમમાં મારે આવવાનું નિમિત્ત થયું છે. લાઈફ પાર્ટનર એટલે કે મારા પત્ની, જેઓ પોતે ખૂબ નાના હતા ત્યારથી એ એમના મમ્મીની સાથે આ આશ્રમમાં બાપુને મળવા માટે આવતા હતા અને અધ્યાત્મનું જે શિક્ષણ છે લેવા માટે આવતા હતા. તો એ એમનાથી પ્રેરાઈ અને હું એમની સાથે જોડાયો, પછી મારે પણ આવવા માટેનું નિમિત્ત થયું છે.
અહીંનો આશ્રમનો તમને કેવો અનુભવ રહ્યો છે?
યશપાલભાઈ, આ આશ્રમમાં ખરેખર જે કંઈ કામ થઈ રહ્યું છે તે ઋષિ કાર્ય થઈ રહ્યું છે, કારણ કે અહીંયા જે પરમ પૂજ્ય દોલતરામજી બાપુ કે જેમને છેલ્લા પચાસ સાઠ વર્ષથી અહીંયા અધ્યાત્મનું કામ થઈ રહ્યું છે અને અધ્યાત્મના બેજ ઉપર માણસને માનવ બનાવવા માટેનું શ્રેષ્ઠ કામ થઈ રહ્યું છે. અને આ જે આશ્રમ છે એમ માણસોને ઘડવા માટેનું કામ કરે છે. બાપુનું આ જે આશ્રમ છે એને એક નાનકડી યુનિવર્સિટી ગણું છું, પણ આ બાપુની જે યુનિવર્સિટી છે એની અંદર કોઈ પણ લેવલનો માણસ હોય એને એડમિશન મળે છે છે એટલે ટૂંકમાં એમને ભગવાન સાથે જોડવાનું, અધ્યાત્મ સાથે જોડવાનું જે પવિત્ર કામ છે એ દોલતરામ બાપુએ કર્યું છે. બાપુની આ જે ફિલસૂફી છે એનાથી પ્રભાવિત છે અને અસંખ્ય માણસોનું જીવન છે એ એમ કે નર્મથી નારાયણ બનવા માટેની જે પ્રક્રિયા છે એ બાપુ એ દિશામાં લઈ જવા માટેનો ભગીરથ પ્રયત્ન બાપુએ કર્યો છે. એટલે સમાજનો જે છેવાડામાં છેવાડો વર્ગનો જે માણસ છે એને અપ કરવા માટેની, એમને ભગવાન સાથે જોડવાની, એમને અધ્યાત્મ સાથે જોડવાની, એ પોતે શ્રેષ્ઠ માણસ કેવી રીતે બની શકે એના માટેનો બાપુ શ્રેષ્ઠ પ્રયત્ન કરે છે. સામાજિક સમરસતા માટે સરકારે ચિંતિત થવું પડે છે, જે કામ બાપુ છેલ્લા પચાસ સાઠ વર્ષથી કરતા રહેલા છે. એટલે મેં એવું સાંભળ્યું છે કે એમ કે સંત આપણા ઘેર આવે એમ તો આપણે તો ભગવાનને જોઈ શકતા નથી, પણ સંતનું આવું એટલે ભગવાનનું આપણા ઘરે આવવું એમ. એટલે એટલા ઉચ્ચ લેવલના ઋષિ તુલ્ય કામ કરે છે, તેમ છતાં એક નાના માણસ બનીને પણ એમ કે માણસને કેવી રીતે અપ કરવો, તો એના માટે એ પ્રક્રિયા સુધી પણ બાપુ એમ કે પ્રયત્ન કરે છે. અને પર્સનાલિટી ડેવલપ કરવાનું જે કંઈ કામ છે એ બાપુના આ આધ્યાત્મિક વિચારોના માધ્યમથી થઈ રહ્યું છે. એટલે કરે છે આ કામ છે એ બાપુ છેલ્લા પચાસ સાઠ વર્ષથી કરે છે. એટલે યુવા માટેનું જે કામ, યુવા પેઢી છે એ એને અપ કરવા માટેનું જે ઉમદા કામ છે એ પણ બાપુના આ સરાહનીય પ્રયત્નથી થઈ રહ્યું છે.
ખૂબ ખૂબ આભાર. અહીંયા આપણે રોશનભાઈ અગ્રવાલને સાંભળ્યા અને બાપુ વિશે ઘણી વાત જાણી. બેનજી નમસ્કાર, તમે અહીંયા દોલતરામ બાપુના આશ્રમે આવ્યા છો, અહીંયા આવવાનું કારણ, કઈ રીતે અહીંયા આવ્યા?
નામ નામ.
હું પાટણની છું, લેઉવા પાટીદાર સમાજમાંથી આવું છું. મારી બા અહીંયા આવતી હતી, એમનું સાદું જીવન, બહુ ભોળપણ, અભણ માણસ હતા, પણ એમને અહીં આવ્યા પછી એવું લાગ્યું કે આ જગ્યા ઉપર આ ગુરુજીના શરણમાં કંઈક છે એમ. એટલે મેં દસ ભાઈ બહેન છીએ, ઘરના બધા ભાઈ બહેનોને કહી દીધેલું કે ભાઈ હું જ્યારે હોઉં કે ના હોઉં પણ તમારા દોલતરામ મહારાજનું શરણ મૂકીને ક્યાંય જવાનું નહીં. ગુરુદેવની કૃપાથી બધાને એટલા બધા ડાયનેમિક અંકલેશ્વરમાં એ બધા એમની જ ગુરુદેવની જ કૃપાથી, અમારા છોકરાઓએ પણ ગુરુદેવની કૃપાથી આજે બધા અમે બબ્બે જણા જ ઘેર છીએ, એટલી બધી ગુરુદેવની કૃપા છે. એક વખતે મારે એવો પ્રોબ્લેમ, મેં જેમને વાત કરી હાલ કે મારે થોડી તકલીફ થઈ, મારી મધરે કીધું કે ચલ ગુરુદેવની જોડે, એટલે મેં કીધું શું કરી શકશે ગુરુદેવ? એટલે હું આવી ત્યારે એમને મને એટલી વાત કરી કે બેન તું ત્રણ મંગળવાર કરજે, એક મંગળવાર જો તને વિઘન આવે ને તો તારું કામ પતી જશે. પહેલાં જ મંગળવારે હું ભરી હતી અને પંદર દિવસ થતાં થતાં મારું કામ પૂરું. એટલે મારું તો એવું માનવું છે કે આવી જગ્યાએ કોઈ સંતોના શરણમાં રહી અને આપણું જીવન ઉજાળવું એક આપણે એ છે એમ, કંઈ જન્મવું, મરવું, ખાવું, પીવું ન રહેવું, એના માટે આપણે કંઈ જન્મ નથી લીધો એમ કે ભાઈ આવો અને આ જ્યાં સુધી દોલતરામ મહારાજ છે ત્યાં સુધી જ તમને બધું મળી રહેશે એમ. પછી માથા પછાડે કે એમની મૂર્તિને પૂજા કરવાથી આપણને કંઈ મળવાનું નથી.
તમે તો લોકોને શું સંદેશો આપવા માંગો છો આશ્રમને લઈને?
હા, હું તો એ જ કહેવા માગું છું કે અહીંયા આવો, સદગુરુની હયાતમાં તમને જેટલું મળે એ તમે લઈ લો, પછી તો તમે પસ્તાશો એમ. અને હાલે બાપુના શરણમાં પંદર દિવસ તો અઠવાડિયું દસ દિવસ તો મોટા જમણવારો થાય, બાકી કન્ટિન્યુઅસ તો રોજ ચાલુ જ હોય. અમે અઠવાડિયાના ત્રણ દિવસ અહીંયા હોઈએ જ રસોડું કરવા માટે. અને જમવામાં એ પણ તમે જુઓ તો કોઈ જેવું તેવું નહીં, બધી સારી જ વાનગી કરીને બાપાને જમાડવાની. એટલે દોલતરામ જેવા સંત તો આ જગતમાં મળવા બહુ.
ખૂબ ખૂબ સરસ. બેને દોલતરામ બાપુ વિશે અને પોતાની વિતક કહાની કીધી. આવા જ અન્ય સેવકોને આપણે ટૂંક સમયમાં ફરીથી મળશું. ત્યાં સુધી જય દોલતરામ, જય ગુરુ મહારાજ. દોલતરામ બાપુના આશ્રમમાં અહીંયા બેઠા છીએ અત્યારે. એવા જ દોલતરામ બાપુના એક અનુયાયી બેન અહીંયા મારી સામે ઉપસ્થિત છે. આવ જાઓ, આવો આપણે જાણીએ એમની પાસેથી કે એમની શું દુવિધા હતી અને અત્યારે કેવું ફીલ કરે છે. બેન શ્રી, આપનું નામ?
હા, મારું નામ પરમાર હર્ષિદાબેન મોહનભાઈ અને હું એમ કે શિક્ષક તરીકે નોકરી કરું કુણઘેર.
અહીંયા બાપુને ત્યાં આવવાની કઈ રીતે પ્રેરણા મળી આપને?
હા, એટલે બાપુ તો મારા મમ્મી આવતા હતા તો છઠ્ઠા સાતમાથી એમને આંગળી પકડીને જ હું અહીંયા આવું છું છેલ્લા ચાળીસ વર્ષથી. પણ બાપુનું જ્યારે નામ લઉં, અહીંયા આવતી થઈ એટલે બાપુને હું જે કંઈ હોય હું વાત કરું અને બાપુ મને આમ પિતા સમાન, કોઈ પણ પ્રશ્ન હોય તો નામ લેવાનું ગુરુ મહારાજનું. એટલે હું જ્યારે પરીક્ષા કે એવું હોય, ટેન્શન હોય તો પરીક્ષામાં બાપુનું નામ લઉં એટલે આમ એવું લાગે કે ખરેખર પુસ્તક મારી સમક્ષ પડ્યું હોય અને હું લખતી હોય. એટલે એ વખતે મને એમ થાય કે ના, ખરેખર મારા ગુરુજી મારા માટે ભગવાન છે. તો શ્રદ્ધા હોવી જોઈએ, અશક્ય વસ્તુ પણ એમ કે શક્ય મારા માટે બનાવી. અને અત્યારે એમ કે મેરેજ લાઈફમાં પણ હું સુખી હું. બાપુએ કીધું કે હર્ષિદા, તું એમ જ જઈશ તો પણ તારું જીવન સુખી જશે. અને મારા પતિ પણ એમ કે મને વ્યવસ્થિત જ મળ્યા કે બાપુની કૃપાથી એમ કે જોડે ને જોડે જ્યાં પણ એમ કે ભક્તિમાં કે કોઈ પણ સારા કાર્યમાં જવાનું હોય તો આપણી સાથે જ હોય, એટલે બાપુની કૃપા જ છે. બીજું ત્રીજો અનુભવ કે જ્યારે મારે એમ કે ડિલિવરીનો કેસ હતો, બહુ એમ કે થોડો કપરો હતો સમય એમ, પણ મારે તો કેવું કે હાલે બાપુને યાદ કરું ને મારી નજર સમક્ષ એ હસતા જ હોય. હાલે હાલે હું કહું તો એ નજર સમક્ષ જ હોય મારી. કોઈ પણ સામાન્ય વસ્તુ હોય કે મોટી ગંભીર પરિસ્થિતિ હોય છતાં પણ બાપુ મારી સામે હસતા જ હોય. મને એવું લાગે કે મારી જોડે જ છે. એટલો બધો મને એમના પ્રત્યે એમ કે હું તો કહું છું મને જન્મો જન્મ આવા ગુરુજી મળે એમ. એટલે ડિલિવરી વખતે અમારે એમ કે જે તે સાહેબની દવા ચાલતી હતી તો એ છૂટી પડ્યા હતા કે બેન આમને કેમ કે ડિલિવરી નહીં થાય અને સિઝેરિયન થશે અને જો તમે બે દિવસમાં નહીં કરાવો એમ કે બેબીનું એમ કે ઓપરેશન કે સિઝેરિયન તો બેબી એ નહીં અને બાળક તો નથી જ, બાળક તો મરી જ ગયું એમ. પછી બધાને ફોન કર્યા એટલે આવ્યા, એટલે પછી બીજા કોઈ ડૉક્ટરના ત્યાં અમને લઈ ગયા. એટલે એ ડૉક્ટરે પહેલાં તો એવું જ કીધું કે આપણે પ્રયત્ન કરીએ, બાકી એમ કે સીઝર તો લગભગ કરવું પડશે એમ. પછી ત્રણ દિવસ અમે ત્યાં રહ્યા તો મારા બાપુનું તો સ્મરણ ચાલુ જ હતું, કેમ કે સ્મરણમાં જે શક્તિ એવી તો છે જ નહીં, જે અમારા બાપુ કે સાચી જ વાત, એ બ્રહ્મ વાક્ય હું માનું. એટલે મારા પછી મને ડિલિવરીમાં અંદર રૂમમાં લઈ ગયા એટલે જે પ્રસવ પીડા થતી હોય ને મને કશી ખબર જ નહીં, અને બાપુનું જય ગુરુદેવ જય ગુરુદેવ જય ગુરુદેવ ચાલુ જ હતું. જે તો મારા નોર્મલ ડિલિવરી થઈ, જે જે જાણીતા ડૉક્ટરો એ વખતના, હાલે પણ જાણીતા જ છે, તો એમને પણ નવાઈ લાગી હતી. અને મારા મમ્મીને પૂછ્યું, મારા મમ્મી જોડે જ હતી, મારા મમ્મીને પૂછ્યું કે તમારી દીકરી કે જય ગુરુદેવ જય ગુરુદેવ, મારા મમ્મીની આંખમાં પણ આંસુ આવી ગયા. કે એના ગુરુજી પ્રત્યે એટલી બધી શ્રદ્ધા હ કે એના કારણે નોર્મલ ડિલિવરી થઈ. જ્યારે મારા બાબો આવ્યો ત્યારે પણ એમ કહે પોતે એના એમ કે ઓક્સિજનની જરૂર હતી, તો એ વખતે ઓક્સિજનની બોટલ જેવું કશું નહોતું, છતાં પણ ગુરુ મહારાજની કૃપાથી આગા પાછું એમ કે કરીને ઓક્સિજનની બોટલ પણ આવી ગઈ અને હાલ મારો બાબો એમની કૃપાથી દયાથી એમબીબીએસ થઈ ગયો.
Thank you, આભાર. બેન પણ સરસ એમના અનુભવ વર્ણવ્યા.